છ તાલુકામાં પાણીની અછત વર્તાઈ રહી છે. સાયલા, વડિયા, કેરાળા અને શેખડોદ, ઢિકવારી, નાના હરિયાણા અને ઓવનગઢ ગામમાં પાણી ન મળવાને કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચ્યું છે, આવી સ્થિતિમાં પણ લોકોને પાણી નથી મળી રહ્યું. લોકો આઠસો થી એક હજાર રૂપિયા આપીને વેચાતું પાણી લેવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને મોટી સંખ્યામાં મહિલાઓ માટલા સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને નલ સે જલ યોજનામાં પાણી મળતું ન હોવાની લેખિત રજૂઆત કરવામાં આવી છે, તેમજ જલ્દી પાણી આપવાની માંગ પણ કરી છે.
અમારા ગામમાં નહીં અવાડામાં નથી, કુવામાં નથી, ગામના પાદરમાં ક્યાંય પાણી જ નથી. તો અમને સરકારને કહો કે અમને પાણી આપો. ગમે ત્યાંથી બહારથી નહીં અમને પાણી આપો. ગામમાં પાણી નથી કે ગામની સીમમાંય પાણી નથી. ગામની સીમમાં હોય તો અમે તો માટલા લેવા જઈ લઈને જાવી છે. આ કૂવો જાય, પેલા કૂવો જાય, કૂવો કૂવો અમે ભરવી છે. છતાં જ્યાં ત્યાં હાડું હારું નરસું પાણી હોય તો અમે ભરીને લાવી. શું કારણે? છોકરીને પીવા જોઈએ, છોકરીને નવરાવા જોઈએ, માલ ઢોરને પાણી પાવા જોઈએ. આપણે એને તો મળે હાલો ગમે એમ કરીને વેસાતું લાવી છે. હજાર રૂપિયાનો ટાંકો નખાય. હવે અમે મજૂરી કરવી, અમારા ગામમાં મજૂરી નથી એટલી બધી.
તો જ પ્રકારે હવે નલ સે જલ યોજનામાં પાણી નથી મળતું અને તેને જ લઈને મામલતદાર કચેરી પર મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચી લોકો રૂપિયા આપીને પાણી લેવા માટે મજબૂર બન્યા છે. સુરેન્દ્રનગરના છ તાલુકામાં પાણીનો આ મોટો પ્રશ્ન છે તે ઉદ્ભવ્યો છે. સાયલા સહિત છ ગામોમાં પાણીની અછત વર્તાઈ છે.